વાત કરીએ સુરત જિલ્લાની, તો સુરતના પલસાણા ખાતેથી મોટા સમાચાર મળી રહ્યા છે. જાણવા મળી રહ્યું છે કે પલસાણા તાલુકા ખાતે આવેલા તાતીથૈયા ગામે આડા સંબંધના વહેમમાં હત્યા કરવાની ઘટના બનવા પામી છે. જો કે આ ઘટનામાં વિફરેલા પતિ જેને મારવા માટે આવ્યો હતો તેની જગ્યાએ ભૂલથી તેના ભાઈની હત્યા કરી નાખી હોવાનું જાણવા મળી રહ્યું છે. શું છે સમગ્ર ઘટના, જોઈએ આ SGTV LIVE NEWS ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગણપત ગામિત અને હું આપની પાસે લઈને આવ્યો છું આડા સંબંધના વહેમમાં ભાઈની હત્યા થવાની ઘટનાને. સુરત જિલ્લામાં મોટો ઔદ્યોગિક એકમ ગણાતો પલસાણા તાલુકો કે જ્યાં વિચિત્ર હત્યાની ઘટના પ્રકાશમાં સામે આવી છે. આ ઘટનાની વાત કરીએ તો પલસાણાના તાતીથૈયા ગોકુલધામ સોસાયટીમાં રહેતો નંદકિશોર નામનો એક વ્યક્તિ અગાઉ સુરતના લિંબાયત ખાતે રહેતો હતો. તે સમય દરમિયાન શરદ નામના ઈસમને તેની પત્નીના તાતીથૈયાના આનંદ કિશોર સાથે આડા સંબંધ હોવાનો શંકા હતો. જો કે તાતીથૈયા ગામનો આનંદ કિશોર શરદની પત્ની સાથે ફોન પર વાતચીત કરતો હોવાથી ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શરદ અને તેની પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. જેથી આ ઝઘડાના કારણે શરદની પત્ની રાત્રે જ ઘર છોડીને ચાલી જતા આ શરદને માઠું લાગ્યું હતું અને તે વહેલી સવારે તાતીથૈયા ગામે પહોંચી ગયો હતો. પરંતુ આ શરદે નંદકિશોરનું ઘર જોયું ન હોવાથી તે વિસ્તારમાં આ શરદ આટા ફેરા લગાવતો રહ્યો હતો અને તે દરમિયાન નંદકિશોરની બહેન દુકાનમાંથી દૂધ લઈને જતી શરદના નજરે ચડી હતી. જેથી શરદ આ નંદકિશોરની બહેનના પાછળ પાછળ ઘરે પહોંચી ગયો હતો અને ઘરમાં ઘૂસી જઈ પલંગ પર સૂતેલા વ્યક્તિને નંદકિશોર સમજી ચપ્પુ મારી દીધો હતો. જો કે આ પલંગમાં સૂતેલો વ્યક્તિ નંદકિશોરનો ભાઈ યાદવ હોવાની જાણ શરદને ન હોવાથી આ શરદે યાદવને નંદકિશોર સમજી ચપ્પુ મારી દીધો હતો, જેના કારણે યાદવ બોરીકરનું મોત નિપજતા શરદ દગડુ ધનગર ફરાર થઈ ગયો હતો. ત્યારે આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ હરકતમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપી શરદની ધરપકડ કરી લેવામાં આવી હતી.
ગઈકાલે સવારે આઠ વાગ્યેના અરસામાં કડોદરા મુકામે તાતીથૈયા ગામ છે, ત્યાં એક કમનસીબે હત્યાનો બનાવ બનવા પામેલ છે. હકીકત એવી છે કે નંદકિશોર જે આમાં ફરિયાદી છે, એ જે આરોપી છે શરદ દગડુ, એની પત્ની સાથે ફોન ઉપર વાત કરતો હોય અને આ શરદ દગડુ છે એને જાણ થતાં એને એની પત્ની ઉપર વહેમ થયેલો અને એ સુરત શહેરમાં રહે છે, ત્યાંથી સવારે વહેલા આ નંદકિશોર અને તેનો ભાઈ યાદવ કેશવ બોરીકર બંને ઘરમાં સૂતા હતા, ત્યારે સવારે આવી અને નંદકિશોરને મારવાની ગણતરી હતી એની, અને એના ભાઈ જે એનો ભાઈ નાનો છે યાદવ, છત્રીસ વર્ષની ઉંમર છે, એને છરીના ડાબા ભાગના છાતીમાં એક ઘા માર્યો છે અને હાથમાં એક ઘા મારી અને જગ્યા ઉપર મોત નિપજાવી અને આરોપી ભાગી ગયેલ, પરંતુ પછી પોલીસની સતર્કતાથી આરોપીને સરેન્ડર પકડી લીધેલ છે અને આગળની કાર્યવાહી પીઆઈ કરી રહ્યા છે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.